ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવારે આપણે ઉઠી ગયા છીએ. અહીંયા પાણી ગરમ મૂકેલું છે નાહવા માટે, તો નાહવા માટે સારી સગવડ છે. અને અહીંયા ચા ચાલુ છે, ચા પાણી કરીને નીકળીએ. મિત્રો, આપણે સવારે મોર્નિંગમાં ચાલી રહ્યા છીએ. હળવદ ધાંગધ્રા નેશનલ હાઈવે ઉપર ચાલતા હતા, ત્યાં આગળ જતાં એક શ્રી તારંગા તીર્થધામ આવેલું છે, જે હળવદ ધાંગધ્રા હાઈવે ઉપર આવેલું છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે આ મંદિર છે. જો તમે હળવદ ધાંગધ્રા હાઈવે ઉપર નીકળો છો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો. મંદિર જોવાલાયક સ્થળ છે. મિત્રો, આપણે આગળ ચાલી રહ્યા હતા હળવદ રોડ ઉપર, તો તમને અહીંયા દેખાશે કે વોટર પાર્ક આવેલો છે, જે મોટા પાયે વોટર પાર્ક દેખાઈ રહ્યો છે. તે વોટર પાર્ક છે. અહીંયા ઉનાળાની સિઝનમાં નાહવા માટે સારી એવી જગ્યા અને સારું એવું પાર્કિંગનું સ્ટેન્ડ પણ છે. તો જો તમે ઉનાળામાં આવો તો જરૂર અહીંયા આવજો. હળવદ ધાંગધ્રા હાઈવે ઉપર આપણે ચાલી રહ્યા હતા, તો અહીંયા મને એક ખેતર જોવા મળ્યું હતું, જેમાં પાપડીની ખેતી કરેલી છે. જે આપણે શાકમાં પાપડી વાપરીએ છીએ તે પાપડીની ખેતી કરેલી છે. અહીંયા તમે જુઓ કે આખા વીઘાની અંદર પાપડીનું વાવેતર કરેલું છે, જે અત્યારે આપણે ઉત્તરાયણની સિઝનમાં ઉધિયામાં નાખવા માટે બહુ વપરાય છે. અહીં આપણે આગળ ચાલી રહ્યા હતા તો હળવદથી 11 કિલોમીટરના અંતરે અહીંયા ડ્રેગનની વાડી આવેલી છે. અહીંયા જે તમને વિડીયોમાં દેખાઈ રહ્યા છે તે ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવેલી છે. આ ખેતી મોટા પાયે વિશાળ જથ્થામાં કરવામાં આવેલી છે. જે આપણે બજારમાં ગુલાબી કલરનું ફળ મળે છે તે આ ડ્રેગન ફ્રૂટ કહેવાય છે. આની ખેતી આ રીતે કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે વિશાળ માત્રામાં ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવી છે.
દાદર માટે કોઈ બી પણ તકલીફ જેવું હોય ખરજવાનો, દાદરનો, તો આનો રસ કાઢીને ચોપડવો, એનાથી 10 દિવસના અંદર મટી જાય છે.
આનું નામ?
એનું નામ કડવી ભૂટંગી. પીળી ભૂટંગી.
કડવી પીળી પોટેંગડી.
પીળી ભૂટંગી.
આ ભાઈ સાયકલ લઈને દ્વારકા જઈ રહ્યા હતા, તો આ ભાઈબંધ તેમના મિત્ર છે, તો તેમને મળીને મુલાકાત કરી છે.
આ આપણે સેવામાં એક નંબર હો. અને અમે બાથે પર હતા, બાજા હતા અમે પહેલા વર્ષે. મેં બહુ યાદ કર્યો તને. ના, અમારે આપણે આ બાપુજી.
આ ભાઈ સાયકલ લઈને આવી રહ્યા છે દ્વારકા. મિત્રો, આપણે ચાલતા ચાલતા સવારના ઉતારે પહોંચી ગયા છીએ, તો અહીંયા ચા પાણી અને નાસ્તો કરીશું. આપણે આગળ ચાલતા ચાલતા હળવદ પહોંચી જવાયા છીએ. અહીંયા તમને હળવદ 0 કિલોમીટર દેખાય છે. હળવદ પહોંચી જવાયા છે. અહીંયા હવે બજારમાં થઈ અને બહાર નીકળીશું આપણે. આપણે ચાલતા ચાલતા આગળ જતા હતા તો અહીંયા ભાઈ એક સેવા ચા પાણી માટે આવ્યા છે. શું નામ ભાઈ તમારું? જયદીપભાઈ હળવદમાં ચા પીવા માટે આવ્યા છે. બધાને સેવા
જીનના માલિક લખજો, જીનના માલિક કહેજો.
ચા પીવડાવવા માટે બધાને અહીંયા આવ્યા છે. તો અહીંયા ભાઈઓ ચા પી રહ્યા છે.
અને જમણવારનું એમના જીનમાં છે.
હું આગળ ચાલતો હતો તો અહીંયા થોડી વાર ઊભો રહ્યો. આ કામ ચાલુ છે તે જોઈને મને ખૂબ આનંદ થયો કે સારી એવી ટેકનિક વાપરીને કામ કરી રહ્યા છે આ ભાઈ. મિત્રો, આપણે બપોરનું ભોજન લઈ અને આગળ નીકળી ગયા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે શેરડીની ખેતી કરવામાં આવેલી છે. જે આ શેરડીનો બગીચો છે તે મોટા પાયે બગીચા જોવા મળી રહ્યા છે. અહીંયા હળવદ મોરબી રોડ ઉપર આ આવેલા છે, જ્યાં તમને સસ્તી અને સારી એવી શેરડી મળી શકે છે. જો તમે આ બાજુ આવો તો જરૂર આવજો. તો આપણે મોરબી હળવદ રોડ ઉપર ચાલી રહ્યા છીએ. અહીંયા તમને દેખાય છે શેરડીની ખેતી કરવામાં આવે છે, તો વિશાળ માત્રામાં શેરડી દેખાઈ રહી છે, જે અહીંયા શેરડીનો વેપાર કરવામાં આવે છે. મિત્રો, અહીંયા તમને ત્રણ પ્રકારની અલગ અલગ શેરડી એવી જોવા મળે છે, જે અલગ અલગ છે. તો અહીંયા તમે આવો તો જરૂરથી લેતા જજો. ત્યાંથી અમે આગળ ચાલી રહ્યા હતા તો બપોરે ચાનો ટાઈમ થઈ ગયો છે, તો અહીંયા બધા ચા પીવા બેસી ગયા છે. તો આપણે પણ ચા જઈને
કાર્યો ઠાકોર તમારે સારું કરશે. કિરીટભાઈ કપલ આ તમારું ભગવાન સારું કરશે.
આપણે ખીચમ ગાળી દઈએ, બધાને લઈ ગયું આ બધો. બધા આવી જવાના, ટોટલી આવવાના, ટોટલ વીડિયો છે.
ઘેર જ્યાં ભાઈ એમ થાય કે હજુ 15 દાડા હોત તો સારું હતું.
મારી વસ્તી કાલે એક સંગ થયો, આ બીજો આવ્યો. તમારી વસ્તી કેટલા દાડા 15 દાડા. અમે તો ખાવા જ બેનને મને બતાવ્યા.
આ ઉંડાણીયામાં જ હતા. વસાવડા. વસાવડા. ભાઈજીના મુવાડાના તો નહીં ને?
ભાઈજીના મુવાડા બાજુમાં પડકે હે.
બરોબર. મગનજીના મુવાડા ને ભાઈજીના મુવાડા ને.
એ મુવાડા હે બાજુ.
હા.
वो बगल में है.
वो बगल में है.
મિત્રો, ત્યાંથી આગળ ચાલતા હતા તો મનોરંજન માટે એક રમતનું આયોજન અમે કર્યું છે, જેમાં બોટલને પગેથી અમે મારીને આગળ ધકેલીએ છીએ. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે મારો વારો આવી ગયો છે, તો હું બોટલને મારીશ જે આગળ જશે અને એમાં અમે મનોરંજન કર્યું હતું અને થાક પણ ઉતાર્યો હતો. ત્યાંથી આગળ અમે નીકળ્યા તો અહીંયા તમને જોઈ રહ્યા છો કે નર્મદા નદીનું પાણી છે, જે અહીંયા તળાવ વિશાળ માત્રામાં તળાવમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ સાંજના 6:30 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ કડિયાણા ગામમાં. અહીંયા ગામ તમને દેખાઈ રહ્યું છે, ત્યાંથી અમારો ઉતારો નજીક છે, તો અમે ત્યાં ઉતારે પહોંચી જઈએ. વહેલાસર ટાઈમ થઈ ગયો છે આરતીનો, તો હવે
સર્વદા. હવે તમારા કુળદેવી માતાજી, જે જે કુળદેવી હોય, ઉમિયા માતા છે, હા બધો, હા હા જે હોય એમને ધ્યાન ધરો. માયા કો ડલની ક્રિયા મધુમતે કાલે કલા માલિની માતંગે વિજયા જયા ભગવતી દેવી શિવા શાંભવી. તારા પ્રભુ જય કાના તારા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના તારા, કામન ગારા કામન બહુ કીધા પ્રભુ કામન બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી સગાઈ થાય અમારા એ તળાવી હસાવતું સદા રાસની ભૂલ કદી કરીએ હવે તો પ્રભુ કરજો માં તો મારે મંદિરે આવો રે,
હવે મિત્રો, આપણે જમવા ગયા હતા, તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે જમવામાં સારી એવી કાઠિયાવાડી આઈટમ રાખેલી હતી. તો આપણે જમી લઈશું, જમીને આરામમાં જઈશું. હવે મિત્રો, આપણે આરામમાં આવી ગયા હતા. અહીંયા તમને દેખાઈ રહ્યું છે કે ગોડાઉનમાં રાત્રિ પડાવ રાખેલો છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે ગોડાઉનમાં બધા માણસો કેવી રીતે સૂવે.